એટલે આપણે ચોક નેની એમથી ભૂલો કરી બેસીએ છીએ, હે?
હા બરાબર.
પણ આ માવતર છે, કાલ નહીં તો આજ મેઠો ઠપકો આપીને તમને ભૂલો માટેનો એક રસ્તો તો બતાવી જ આપો.
કરી જ દે.
હા બરાબર. અને એ એ સર તો આપણે કોક હોય તો આપણે મતલબ
હા,
સાચી વાત, સાચી વાત.
કે
એ આ તો શિકોતરનું રચાયેલું છે. હજી સમય જવા દો, શિકોતર હું બનાવે છે અને મારા હોળ લેવા છે.
પંદર કે એમાં
એક ઓછો રાખ્યો.
એક ઓછો રાખ્યો આ શિકોતર મને કહેવા દેતી હોય, લો વેણ લેવું છે,
હા
ના
ના પાડે. હ
બરાબર ને. હા
કશો વાંધો
ગોવિંદભાઈ,
કમા તને
આ શિકોતરના તેજ બહુ જબરું છે, આ એનો દીવાનો તેજ બહુ જબરું છે, પણ આ દીવાની શરત રહેજો વીરા, આટલી
સાચું માં. સાચું.
કમા તને ના ના બરાબર તારી વાત સાચી.
ખાલી ભલામણ કરું. હે, આ દીવાની શરત રહેજો અને એના કીધામાં રહેજો.
બાપુ.
આમાં જે સહીમ રાખજો વીરા.
હા સહી.
સાચું
હે,
હા બરાબર.
સાચું.
હું કહું, જે સહીમ રાખજો એટલે જ હતા શિકોતરનો દીવાનો નોમ રાજી રહેલે.
કમા તને એટલે કે અવાજ ના કરતો. કમા તને
નકર પછી આ શિકોતર છે એની રમતો કોઈ સમજી શકતું નહીં.
ખમા તને. નથી
કયા સમયે બાવન પત્તાની રમત રમણ બાજી ક રમણ ચો ખેલી દે કોઈ ખબર પડતી નહીં.
નહીં, વાત સાચી છે.
આ તો એક ગોડું દેવ છે ભાઈ.
હમ
હે, અને જો એક વાર ખોવાઈ જાય તો જડી હાથે આવતી નહીં. આવું હું વેળાની માતા બોલું ભાઈ.
કમા તને ના વાત તારી સાચી.
બાપો બાપો, લાખ રૂપિયા.
આ તો
એટલે અને આ તમારું રતન છે વીરા, હું કેવું, આવું રતન તો કોઈક નસીબદાર હોય ને એને મળે.
સાચું.
હા એ
હા
હે, જો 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 ઓના નોમના ડંકા વાગે છે.
હમ
હે, કદી હોય ને તમને જૂતોમાં બેહવા દીધા નહીં લે.
સાચી વાત,
હે, હું કહું, બાર પાર પરગણો ભણો બેહો ફરો, પણ જેવી તમે એન્ટ્રી મારો ને
વાત સાચી.
હા એવું જગ્યા થઈ જાય.
એવું હોમે ચાલીને બોલાવો જગ્યા તો કે એ આવો લે માતપુરની મારી
હા
સાચી વાત.
માતાઓ આવી લે.
હા વાત સાચી.
હા હા હા
આવું તો મારી માતાઓ માતાઓનું તેજ છે પ્રભુ.
કમા કમા હા
બાપો,
જો જે જગ્યા થઈ જાય કારણ કે એને કોઈ કિંમત કરી છે આપણે
થઈ જાય થઈ જાય. હમ
એ ચાણા થતી હોય કે જયારે ઓના દીવામાં બળ હોય અને તમારા મોહોનું બળ હોય મો,
આપણે
હમ
હે, અને તમે એના દીવાની શરતે રહેતા હોય તાણે એ તમારી આટલી ઇજ્જત કરાવતી હોય.
ખાવા ખાવા મળે
સાચું
હે,
આપણે એનું રાખીએ તો આપણે
સાચી વાત, સાચું સાચું.
હા રાખે રાખે.
એ જરૂર આ દીવો છે ત્યાં દીવાનું બહુ ધ્યાન રાખજો વીરા.
બાપુ.
હે, કારણ કે ગઈ રમેરમાં મારી બુન કાલ કઈ જઈ છે કે ભાઈ ઘડિયાનો જે ચીલો છે ને એ ચીલ જ હેડજો, એમાં કોઈ ફેરફાર કરતા
હા નહીં
નહીં
નહીં. બાકી ઓના દીવામાં હું રહસ્ય છુપાણું છે કોઈ જાણતું
નહીં
નહીં
નહીં. અને એ હા, અને જો મૂર ખુલી ગયો તો ઝાડવું આખું હુકાઈ જાય. આવું હું વેળાએ બોલું લે.
બાપો.
આ એક સમસા જેવું છે, સમજ્યા?
ના ના, સાચી સાચી વાત.
સમસા કરી સમસા કરી
સમસ્યા જ હોય ને.
હા, કોઈ વધારે કોઈ કહેવું નહીં.
નહીં.
તે મારી ગાયોના કુવાસીઓને બહુ મજા બનશે
બોલો
ખમામાં
વેળાઈ. અને જો કોઈ ઓરતો પડ્યો છે અને હાચો ન્યાયનો હશે તો આ જરૂર શિકોતર ફાયર એમ પાર પાડશે. આવું હું વેળાઈ આ શિયાળતી જઉં છું.
બાપો
હે
આમાં તને અને એ તો માતાજી તું કોઈ લાયા છે રહેતી નહીં.
ખમામાં. સાચી વાત છે.
પછી લો એક જ વેણ લેવું છે, સારું જ બનાવો
હા,
એ
વેણ હો.
ઓગો
હા
તેર થયા છે.
હમ તીર.
તેર થયા, તેર તેર થયા.
હે ગોવિંદભાઈ, સારું જ કેવું હોય, ઢોલની વાત કરી છે.
હા હા બસ.
લો
હા, જય માં.
કરો.
બોર ના થઈ
અઢાર થઈ તો વીસ થઈ. તો વેણ થશે. વેણ થઈ ના વધાવો છે.
ના, ઓગણી થયા.
કશો વાંધો નહીં, કે ઓને વધાવા જેવું કરવાનું છે.
હા
પણ જરૂર મારી બુન ચેહર બોલી છે, હાથ ઢોલ વગાડશે, એમાં એક ઢોલ વાનો હશે.
માં
આવું હું વેળાઈ બોલું.
હા બાપો,
હા,
હે એક તો હશે જ, આવું હું વેળાઈ બોલું.
ખમા તને. હમ
હું કહું કારણ કે મને મારો એકલાને જહ લેતા આવડતું
બોલ તો બગાડ દે. ના ના, વાત સાચી.
નથી
નહીં. હું તો પોચે બુનો હંગાત લેવા વાળી માતા છું ભાઈ.
આમાં તને
બાપો.
હે અને જો જવું પોચના હંગાતી લઈને જઉં છું.
હમ
તે આવો મારો રોમ હવ ને આવી રીતના મરી હંપીને બેઠા છો,
અને પોચનું ભેગું છે ને તો લગી શોભા,
સાચી વાત છે.
સારું છે ભાઈ.
તો લગી શોભા.
હા
ગોવિંદભાઈ, તમે જગતમાં ફરો જ છો, બરાબર?
હા હા, બોલો.
જગત આખામાં જોશો જેટલી દરરોજ રમેણનો વાયક હોય છે, હે હદ વગરની.
દરરોજ હા હા જો કે
પણ હવે તો હગો ચીવી રીતના થાય ખબર હે કે માતપુરમાં છોડી નફો લે એકણ માતાજીના અવસર કેટલા થઈ ગયા. વગાડ ડોલી હું આઈ માતા.
બાપો, વાત તો થઈ હવે તો.
આખો મહિનો રહો.
સાચી વાત છે.
હે ચોરાશીમાં કેવી વાતો થઈ કે ભાઈ માતપુરમાં છોડી નખો એકણ તો દેવોનો કેટલો અવસર થઈ કે આખો આખો મહિનો આ બધા ભોણો એક ભોણો જમું છું કે
રહોળ જ ના ના, આજે એક જ વણ.
હા,
આવા તો હગઈની વાતો આવું કે આ આ દેવના પ્રતાપે.
આ બધી તારી મહેરબાની છે.
હા
ના માતા તમારી મહેરબાની થોડી.
સાચું,
માં તો અમે બધા નસીબ, અમે નસીબદાર છીએ, અમે
અને એક નસીબદાર.
સાચી વાત છે.
અને એક
નસીબદાર
અને આવું તો આખા
મોટમાં
છીએ કે તમે
ગુજરાતમાં, ભારતમાં આવું એક જૂથ નહીં આવું સોય દેવીઓ.
એક મોટમાં એક બે તો અંધાઈ જાય હોય.
હા,
ઓય થઈ જાય.
હા, થઈ જાય.
એના પ્રતાપે
આવી એકતા તો નથી.
આવી એકતા ચોય નહીં આખા ભારતમાં નહીં આવે.
હા.
સોય માતાઓને એક જ
આ તમારી
અશોકભાઈ
એક જ મોડો એમ.
મામા
ચૈત્ર મહિનો આખો જો આમાં હો વીરા.
હા, આ સાચી વાત છે.
અને હજી આ દસ તારીખ સુધી ફૂલ બુકિંગ,
સર સર
સોય સોય સો માતાની
ફૂલ બુકિંગ આ જાતનું એ
હા,
એકતા એટલે એક જ
હે.
હવે આજ રાતે ચાલુ રોજે રોજ, એટલે એની પડતા બતાણે.
જગ્યાએ એક જ મોડવા.
એનો એનો પ્રતાપ હોય. પણ તમે તો ગોમે ગોમ ફરતા છો, બરાબર?
પણ આવી એકતા ચોય નહીં આવું.
આવી એકતા તો
અને બીજું એ કહું, હવે તો
હા
આવું તમે કલ્યાણ થઈ ગયા.
રમાયણોમાં બધું રાસ ગરબા જેવું થઈ ગયું છે,
હા,
સાચું સાચું
પણ માતપુરની એક જ એવી રમાયણ જેમાં કદી તમને સ્ટેજ જોવા નહીં મળે.
નહીં બોલો, હા, સાચી વાત
સ્ટેજ નહીં,
ના.
છે.
હા, એ મારા ભાઈઓની કેવી પરંપરા કે મારું સ્ટેજ મારા પારથી ઊંચું ના હોવું જોવે,
કોઈ સ્ટેજ નહીં,
ન હોવું જોઈએ.
હમ
દીવાથી ઊંચું ના હોવું જોવે,
સાચું સાચું.
કોઈ દાડો નહીં.
આવું એનું ગણતર છે.
આ ગણતર હોવું જોઈએ.
ગણતર છે.
હા,
હા, ગણતર આ સુધીમાં સ્ટેજ હોય ને,
સ્ટેજ અમારે નહીં.
નહીં નહીં,
સ્ટેજ વગરની રમેણ હોય.
એક સ્ટેજ વગરની
પ્રાર્થના હોમું એનાથી ઊંચું સ્ટેજ કદી આજ સુધી બનાવ્યું નહીં.
અને એક અશોકભાઈ સિગરેટ વગરની રમેણો.
સાચી વાત.
કોઈ દાડો
હમ
પછી
અમારા કોઈ ભુવાના ભાઈ આટલા બધા ભાઈ વીરો છે બધી છે,
અમાર ચોક મહેમાન આવ્યો હોય ને તો એને બાર ચોક માગે ને વીર આવે તો દોડવું પડે રાતે કે જા ભાઈ દુકાનથી લઈ આય.
હવે લેવું પડે. કોઈ વ્યસન નહીં કોઈને આટલે.
એટલે કોઈને એમ કે પછી ગાદી પર બેઠો તો એનું મન મર્યાદા હાચવવી પડે,
ના, સાચી વાત છે.
હા, આપણે કઈ કિંમત કરવી
હમ
એટલે એના ના ના પડાય.
પડે, પણ એવું નહીં કે કોઈ ભુવાન લાવો સિગરેટ જોશે કે આમ છે એવું નહીં, અમારે ખોડવી પડે.
ના, એવું નહીં.
અને કોકને પીવી હોય તો બહાર જઈને પી આવો બાપ,
હમ
સાચું.
હું તો હોય નહીં પીતો.
એટલું તો આપણે વ્યસનમાં તો આવ્યું કેમ નકર ઘણા તો શું થાય, ગાદી બેન દસ સિગરેટ ખાઈ જાય.
પછી
હા, પીવી પીવી ખોટું પડે.
રાતે તમે
મર્યાદા હજી છે.
મર્યાદા છે એટલે.
જગત આખામાં પરો અશોકભાઈ, રાતે અમારે તો અવસર હોય ને એટલે છોડી મેલવાનું, ખો પીને જલસા કરો કે
સાચું સાચું. હા, એ જ હોય.
આ ભોજન વસ્તુ મહત્વ કા
આખા દૂધની ચા બનાવો. જો લચ્છી ભારી હતી રાત્રે લો.
મન ખોલીને તમે અવસર કરો, એમાં માતા આનંદ આવે,
અમારે શું થાય ખબર?
હા, સાચી
માતા એમાં રાજી થાય,
દિલથી વાપરો, ખવડાવો એ જ
વાત.
એમાં રાજી.
પ્રશ્ન.
હમ
પેલા તમારું મન હોય ને અને વાપરવાની ભાવના હોય ને તો આ દીવો તમારે વાપરેલું જ લેખે લખાઈ દે
સાચું સાચું. સાચી વાત છે.
વાપરેલું લેખે લગાવે.
અને એના વધારે ટાઈમ ના લે ને હવાયું એનું ડબલ કરીને વળતું આપે.
અમારે ખોટામાં શોખ નહીં.
વાપરેલું તો મદ્રજ આવે ને.
મેન વાપરી દો આપણે, બરાબર.
સારું જેમ કરો સારું માતાજી
ભાવના પણ વાપરવાની હોવું જોઈએ. પછી તમે ગણતરી મારીને વાપરો ને
ભાવના વાપરવાની. માતાજી જે કહેવું કઈ
કે કે
તો એનું કદી ઉગે ના
વાપરો ખવડાવો એ જ.
એના
ના ઉગ.
કે આ પોચ મણ વધી જશે.
નામનું છે ને બધું.
ઉપરથી પોચ મળે ચમ આવે
હમ હા,
હા, અને અમારી
એવી આશા હોય.
કોઈની ઓચડી
એવી વાત.
ભાવના કેવી હોય
બાળીને અવસર કરો એ નો ચાલે.
હા,
અને મોટા ભાગની અમારી રમ્યાનો શનિ અને રવિ આવી જ હોય છે.
હા, ચમ ચમ રહીએ કે રવિવાર રજાનો મેળ તો કોઈ આવે કમ.
એના પાછળનું કારણ હોય કે શનિવારે
બધો નચવાય.
સાચી વાત.
બધો માણસ ભોણી જ્યું સોરી દીકરી કોઈ હોય તો રવિવારની રજા હોય તો
આઈ જાય છે,
અમે શનિ
બાપરું આવી જાય અને
આવા આવે
રવિ નું ટ્રાય કરી કેમ ટેલું નહીં કાઢવાનું.
પોચ માણસ ચાઈન વધારે આવે
ચાઈ ના આવે છે.
બધાને લાભ મળે.
પરિવાર બધો આવી જાય,
આ એક બાપડો
હમ
આવી જાય.
અને
અને મારા
આડા આડાડા
કોઈના
માતાના નામની પ્રસાદી લે.
નો આવે, આડાડા નો આવે.
નોકરિયાત ને આ એક એના માટે અમે શનિ રવિ નું પહેલા કરીએ કે પોચ મોણા હાથ વધારે આવે ને એના આશા હોય
એટલે
આઈ જાય.
હમ
ને ઘણા ટેલું કાઢો કે વચમાં લઈ લો ને આપણે
લઈ
બધા છે.
નીકળી જાય.
લ્યો, ચાલશે ચાલશે, નીકળી જાય.
એ ખોટું ના ચાલે અમારે ત્યાં.
હમ
કોઈ ગાદી ઉપર બેઠા એટલે કોઈ માતા કોઈ ભુવાના બાપની રહેતી નહીં.
અરે માતાજી બધા કુટુંબની શોભા વધારી.
હમ
કોઈ કુટુંબમાં એવું નહીં હોય કે તારે જજ, ડોક્ટરો, આ ના બધી
અને
ના ના
જગ્યાએ
હોય
બધી જગ્યાએ
સરકારી
પરિવારમાં સાચી વાત છે, જજ હોય તો જજ એ નમું, પીએસ હોય તો પીએસઆઈ એ નમા, અને મોટો કમિશનર હોય તોય નમા, પોલીસ
બધા બધા ત્યાં શોભાએ વધારે તાર બધી જગ્યાએ.
બધા મૌન સાચવે.
તોય નમા, પણ કોઈ ના પોતાની ગાદી આગળ કોઈને પદવીનું.
હા.